હા, અત્યારે કોણ મારા બેટાનું થઈ ગયું? હા લે, આ તો કમિશનર સાહેબ. હા હા સાહેબ, હા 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 બોલો. એ હા, હું અહીંયા ડ્યુટીમાં જ છું, આ રોડ ઉપર જ બેઠો છું. અરે તમે સાહેબ ટેન્શન ન લ્યો, આજ મને ખબર છે નેતાની રેલી નીકળવાની છે. અહીંયા એકે વાહન ન જવા દઉં, વાહન તો શું એકે માણસને ન જવા દઉં, હું આ ડ્યુટી ઉપર જ છું. એ હા સાહેબ, સારું હાલો. હા, આ સાહેબનો ફોન આવ્યો તો સાહેબે મને જગાડી જ દીધો, નકર હું હમણાં હું તો રેત ને અહીં વાહન બધા વ્યા જાત. તો સાહેબનો મને ઠપકો આવે, સાહેબે ફોન કર્યો એ સારું કર્યું.
એટલે હાલે હા હા નહીં મોડું કરાવે છે. હલેજી મારે તને નિશાળ મૂકવા આવવાનો છે.
ના, હું આજ ભણવા નહીં જાઉં, મને વાપરવાના પૈસા આપ તો જાય.
એટલે હવે તાર બાપા ભાઈ નો મગાય, ઈ ભાઈ જાય ડ્યુટી કરવા.
એ ત્યારે મને નથી ખબર, હું તો.
શું હું તો હાલ તારો ભણવા જવાનું જ છે.
ના, હું નહીં જાઉં, મને પૈસા આપ.
એટલે હું થોડો તાર બાપો હોવ તને પૈસા આપું, તાર બાપા ભાઈ મગાય અને હું તાર બાપા ભાઈ કામે રહ્યો હોઉં. આમ સન્માનો હાલ નિશાળે.
તો મારા બાપુ ડ્યુટી કરે, હાલ અહીંયા કન પૈસા લેવા જાય.
એટલે અહીંયા નો જવાય, ઈ પોલીસ વાળા કહેવાય.
ના, તો હું આજ ભણવા નહીં જાઉં.
આનું શું કરું? એ હાલ હાલા જાય.
એ હાલ.
હા, આ નેતાની રેલી કઈ ક્યાં નીકળી જાય તો સારું છે, નકર ત્યાં સુધી મારે આ રોડ ઉપર ને રોડ ઉપર ડ્યુટી કરવી પડશે. આ નેતાની એક રેલી નીકળી જાય ને પછી કાંઈ ટેન્શન નહીં, પછી હું શાંતિથી હોય તો હકું. આ રેલી કઈ ક્યાં નીકળે તો સારું છે. હવે ક્યારે આવશે નેતા?
એટલે ઉભો રે, હાલ તને તારી નિશાળે મૂકી દઉં, પછી તાર બાપા પાસે ને 2 વાગ્યા નિશાળમાં પૈસા લઈ જઈશું.
ના, મારે અત્યારે જોઈએ એટલે.
એટલે અત્યારે તાર બાપુ અહીંયા ડ્યુટીમાં આવી છે, મને ખારા થાય છે.
ના, મારે અત્યારે જ જોતા એટલે.
આનું શું કરું? અને હેજ કીધી હાલ હવે.
આહા હા, આ કેરુનો આટા મારો, હવે તો થાકી રહ્યો. લાય ઘડીક વાર આરામ કરી લઉં. આ એક નેતાની રેલી ગાયકા નીકળી જાય ને તો પછી. ઓય, ક્યાં જા સામ? આ નેતા રેલી નીકળવાની નથી ખબર તને? આમ ઘર ભેગી નું થા.
કયો ને તો એ?
આ મારા દીકરાનું ગાંડા જેવું લાગે છે. હલે આમ ઘર ભેગી નું થા ને. આ મારા બેટાનું મારી હેરી કરે, હવે આને થોડુંક દેવું જોઈશે. હલે આમ સટેક નીકળ નીકળ હાલ. આવા ને આવા મારા દીકરા મારાના ધોડે આવે છે. મારા દીકરા મારા આ ગામમાં આવા ને આવા ગાંડા છે. કાંઈને જ મારી આવીને હેરી કરી અને એક વાર આ નેતાની રેલી નીકળવાની છે અને ત્યારે જ આવા ગાંડા હેલા આવે છે. હું કરું આ બધા ગાંડાનું? આના કરતા બોર્ડર ઉપર નોકરી કરવી હારી, કા આ પાર ને કા ઓલા પાર. હા કમિશનર સાહેબ, નેતા રેલી આવે? એ હા સાહેબ, હું આયા જ છું. એ હા.
એટલે હાલ ને કઈ હાલ ને, પછી તાર બાપા પાસે પૈસા લઈને જો ને નિશાળે વિયો થાય છે, પછી મારે બીજું કામ છે. અય આમ તો જો આપણા ગામનો ગાંડો ધોયડો આવે, શું થયું છે?
શી ખબર ને?
હવે ઈ માનજો, હાલ આપણે.
આ ઓલા પોલીસ વાળાએ મને માર્યો. આ છોકરો જાય એનો જ છે. આજ રહ્યું ને પોલીસ વાળા છોકરાને કિડનેપ કરી લઉં. કાંઈ ને મને માર્યો, મને મારા ઠાઠા લાલ કરી નાખ્યા. પોલીસ વાળા, હવે જો હું તારા ઠાઠા લાલ કરું.
હા, આ નેતાની રેલી ક્યારે નીકળશે? હવે તું બેઠા બેઠા થાકી ગયો. હાલ આ રોહિતિયો ની શું આવે? રોહિતિયો ને મારો છોકરો એને હવે પતે ઠોકી હરે ને હરે. ઓય, હું આયા રોહિતિયા આવ્યો તું?
એ શેઠ, એ તમે આમ જો ને હવે પૈસા દઈને તો જાતા હો. અત્યારે અહીંયા મારી ઘાણી કરતો તો અને પૈસા હાટું છે તો અહીંયા આવ્યો, નિશાળે નથી જાતો.
એટલે તું બપોરે પૈસા લઈ જતો હોય તો રિસેસ પડે ત્યારે. હમણે મારે અત્યારે નેતા રેલી નીકળશે.
ના, મારે તારે જોતા હે.
આને એક મારા છોકરાએ પતે ઠોકી.
ઓય ગાંડા, તને ના ના પાડી આયા ને.
હે બોલ મને, તારા છોકરાને મારી નાખીશ. મને માર્યો તો નહીં, હવે તો તારા છોકરાને ઉપાડી જાવ.
ઓય ગાંડા, ક્યાં લઈ જાસ? ઉભો રે, ઉભો રે ગાંડા, ઉભો રે. ઓય મારે, ઓય ગાંડા, ઉભો રે, મારા છોકરાને મૂકી દે. આ મારા બેટાનો ગાંડો મારા છોકરાને લઈ ગયો અને આપણને પછાડ્યા. એ ઉભો રે ગાંડા, ઉભો રે.
બસાવો, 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 એ બસાવો, એ બસાવો, એ બસાવો, બસાવો,
ઓય રોહિત, આમ જો, ઓલો ગાંડો મારા છોકરાને આમ તલાવ બાજુ લઈ જાય. ધોય.
બસાવો, બસાવો, બસાવો.
એ ઉભો રે ગાંડા, મારા છોકરાને મૂકી દે. એ ઉભો રે ગાંડા, ઉભો રે. તને ક્યારે ન કહું, ઉભો રે, ઉભો રે. એ બટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ.
તને મેં થોડોક માર્યો તો મારા છોકરાને કિડનેપ કરી લીધો. તારા લીધેથી મારે નેતાની રેલી વહી જશે અને કમિશનર સાહેબ મને ખારા થશે. આ જો કમિશનર નો ફોન આવે છે, તું જો. હા સાહેબ, બસ સાહેબ, તમે મારી વાત તો સાંભળો. એ સાહેબ, એમાં એવું હતું, ઓલો ગાંડો, ઓલો ગાંડો. હાલો હાલો સાહેબ, તારા લીધેથી મારી નોકરી વહી ગઈ. આનું હું કરું મારે? હજે દાંત કાઢશે. હાલો એમ, હાય, વેતી નો થા.
有人。